નમસ્કાર, જય માતાજી ખેડૂત મિત્રો, હું છું રાજપરા સંજય અને મિત્રો આજે તમારી માટે લઈને આવી ગયું છું મિત્રો ફરીવાર આપણે એક રીંગણીના ખેતીનો વિડીયો. તો મિત્રો વિડીયોને એન્ડ સુધી જોતા રહેજો, કારણ કે આ વિડીયોમાં હું તમને સંપૂર્ણ માહિતી દેવાનો છું. જે મિત્રો નવા ખેડૂતો છે એમને નથી ખબર કે રીંગણીના પાકની અંદર શું શું કાળજી રાખવી જોઈએ, કેવા કેવા રોગ જીવાતો આવતી હોય છે અને કયા કયા ખાતર નાખવા. તો મિત્રો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો, હું કન્ટિન્યુ તમને સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર આપી દઈશ. તો મિત્રો સૌપ્રથમ પહેલાં વાત કરી દઈએ તો રીંગણીમાં મોસ્ટ ઓફલી ખેડૂતોનો એ પ્રશ્ન હોય છે કે હવે શિયાળા માટે જ્યારે રીંગણી વાવવી હોય ત્યારે ક્યારે વાવવી જોઈએ? તો મિત્રો વિડીયોની ટૂંકમાં વાત કરી દઉં તો મિત્રો જો તમે શિયાળા માટે રીંગણીની ખેતી કરવા માગતા હોય તો 10મો મહિનો તમારા માટે બેસ્ટ છે, કારણ કે જે તમે 10મા મહિનાની અંદર રીંગણીનું વાવેતર કરો એ તમને 12મા મહિનાની અંદર ઉત્પાદન તમારે ચાલુ થઈ જતું હોય છે. અને મિત્રો વાત કરી દઈએ તો શિયાળામાં મિત્રો ખેડૂતોને ખૂબ ઓછો ખર્ચો થતો હોય છે, કારણ કે શિયાળાની અંદર રોગ જીવાતની વાત કરીએ તો ખૂબ નહિવત આવતી હોય છે, અથવા તો આવતી હોય તો મિત્રો જે અત્યારે ચોમાસામાં આવતી હોય એનાથી 20થી 30% મિત્રો માત્ર આવતી હોય છે. અને મિત્રો જે અત્યારની વાત કરી દઉં ચોમાસાની, તો મિત્રો અત્યારે એવો અતિશય જે ટૂંકમાં વાત કરીએ ડોકા મળી છે, સડો છે, સફેદ માખી છે, આ બધાના મિત્રો અતિશય ઉપદ્રવ આવતા હોય છે અને એમાં મિત્રો તમે અતિશય ખર્ચો કરો તો મિત્રો તમને રિઝલ્ટ નથી મળતા. તો મિત્રો જો તમે શિયાળા માટે એટલે કે 10મા મહિનાની અંદર રીંગણી વાવો તો બેસ્ટ સમય છે. પછી મિત્રો અંતરની વાત કરી દઉં તો અંતરને શું અંતર રાખવું જોઈએ? તો મિત્રો એક શાહથી બીજા શાહનું અંતર ટૂંકમાં એક હારથી બીજી હારનું અંતર મિત્રો તમે 5 ફૂટ રાખી શકો છો અને એક છોડથી બીજા છોડનું અંતર 2 ફૂટ અથવા તો 2.5 ફૂટ રાખી શકો છો. તો મિત્રો છોડની અંદર વાત કરી દઉં તો જો તમે 5 બાય 2ના અંતરે મિત્રો વાવો તો તમારે 1700 પ્લાન્ટ જશે, અથવા તો 5 બાય 2.5ના અંતરે વાવો તો મિત્રો તમારે 1350 રોપા જશે. તો વાત કરી દઉં તો મિત્રો તમે જ્યારે 10મા મહિનાની અંદર રીંગણીની વાવેતર કરો તો મિત્રો વિડીયોની શરૂઆત કરતાં પહેલાં તમને એક નાની એવી જાહેરાત આપવાની છે. શું તમે રીંગણીની ખેતી કરો છો? શું તમે મરચીની ખેતી કરો છો? શું તમે ટામેટાની ખેતી કરો છો? શું તમે ફૂલની ખેતી કરો છો? શું તમે કોબીસની ખેતી કરો છો? શું તમે ફુલાવરની ખેતી કરો છો? તો મિત્રો બધી જ વેરાયટીના રોપા આપણી નર્સરીની અંદર મિત્રો અવેલેબલ છે. તો જો મિત્રો તમે રીંગણી, મરચી, ટમેટી, કોબીજ, ફુલાવર એવી રીતના મિત્રો અથવા તો મેરીગોલ્ડ છે, તો મિત્રો ગમે તે શાકભાજીની મિત્રો ખેતી કરવા માગતા હોય તો મિત્રો આપણી આ બજરંગ નર્સરીની અંદર મિત્રો તમામ પ્રકારની મિત્રો વેરાયટીના રોપા તમને બુકિંગથી અથવા તો મિત્રો હાજર સ્ટોકની અંદર મળી રહેશે. તો મિત્રો તમે જે સ્ક્રીન ઉપર નંબર બતાવેલો છે એ નંબર ઉપર કોલ કરી મિત્રો તમે રોપા લઈ શકો છો. તો સાથે સાથે મિત્રો વાત કરી દઉં કે જો તમે સબસિડીના ફોર્મ ભરવા માગતા હોય તો આપણી આ નર્સરીના બિલ તમારે ચાલશે. મિત્રો એનએસબી અપ્રુવલ નર્સરી છે. અને બીજી વાત કરી દઉં તો તમને મિત્રો આપણી નર્સરીથી વિશ્વાસપાત્ર રોપા મળી રહેશે. વધારાની માહિતી માટે તમને જે સ્ક્રીન ઉપર નંબર બતાવેલો છે એ નંબર ઉપર કોલ કરી માહિતી લઈ શકો છો. તો મિત્રો પાયાની અંદર વાત કરી દઉં તો જો મિત્રો તમે વચ્ચે આંતરપાક કરવા માગતા હોય તો મિત્રો તમારે ટૂંકમાં શાહ બાંધી દેવાના છે.
ટૂંકમાં ક્યારા બાંધી દેવાના છે. અને જો મિત્રો તમે આંતરપાક કરવા નથી માગતા તો મિત્રો જેમ તમે કપાસ વાવવા માટે ટૂંકમાં સાહ કરી નાખો છો એ રીતના સાહ કરી નાખવાના છે. અથવા તો જો તમે મિત્રો વચ્ચે સોળી, ટૂંકમાં આપણે વિડીયો અપલોડ કરેલો હતો કે સોળીનું વાવેતર શા માટે કરવું જોઈએ, તમે એન્ડમાં જોઈ શકતા હશો. જો મિત્રો તમે વચ્ચે સોળીનું વાવેતર કરવા માગતા હોય તો મિત્રો તોય તમે 3 ક્યારા બાંધી શકો છો, સાહ ટૂંકમાં 3 સાહ બાંધી શકો છો. વચ્ચેના સાહમાં સોળી વાવી દેવાની અને બે બોર્ડરના જે સાહ છે ટૂંકમાં છેલ્લે છેલ્લેના એમાં મિત્રો તમે રીંગણી વાવી શકો છો, તો તમારે કમ્પ્લીટ જ થશે. અથવા તો આ રીતના તમે જો મેં કેમ વખડા બાંધી દીધા છે એ રીતના મિત્રો તમે બાંધો તો મિત્રો વચ્ચે તમે સોળીનું વાવેતર કરી શકો છો. પણ વચ્ચે તમે આમાં સોળીનું વાવેતર કરશો તો શું થશે કે તમારે સોળી સેજ ત્રાહી બાંગી થશે ને ઓલામાં તો કમ્પ્લીટ મિત્રો તમારે વાવેતર થશે. તો મિત્રો વચ્ચે સોળી વાવવાનાથી શું ફાયદો થશે હું તમને એ કહી દઉં. તો મિત્રો સોળીની વાત કરી દઉં ને તો સોળીની અંદર જે મૂળિયાની અંદર જે મિત્રો ઓલી ગાંઠું હોય છે ને એમાં રાઇઝોબિયમ નામના બેક્ટેરિયા હોય છે. હવે બેક્ટેરિયા શું કામ કરે છે? તો મિત્રો જે રાઇઝોબિયમ નામના બેક્ટેરિયા છે એ હવામાં ટૂંકમાં આ જે વાતાવરણ છે એમાં મિત્રો અતિશય નાઇટ્રોજન ટૂંકમાં રખડે છે, ટૂંકમાં દેશી ભાષામાં કહીએ તો. પણ મિત્રો એ આપણે રીંગણીનો જે આ પ્લાન્ટ છે એ સીધું નાઇટ્રોજન નથી લઈ શકતું. તો મિત્રો જે આપણે વચ્ચે સોળીનો શાહ કર્યો છે એ જે મિત્રો રાઇઝોબિયમ જે નામના બેક્ટેરિયા રહ્યા એ હવામાંથી નાઇટ્રોજન લઈ જમીનને આપે છે અને મિત્રો જમીનથી જે આ રીંગણીનો છોડ છે એ નાઇટ્રોજન લઈ શકે છે. હવે ઘણા ખેડૂતો એવો પ્રશ્ન કરશે કે સંજયભાઈ જો નાઇટ્રોજન જ આને દેવું હોય તો સીધું યુરિયા નાખી દેવી તો ન હાલે. પણ મિત્રો જો તમે યુરિયા નાખશો તો મને એટલી ખબર પડે કે તમારા પ્લાન્ટમાંથી તમારે ડોકા મરડી અને સડો કાઢવામાં પરસેવો વળી જશે, કારણ કે જે આ છોડ છે એ ઉપરથી નાઇટ્રોજન નથી લઈ શકતો, એને જમીનની અંદરથી નાઇટ્રોજન મળે છે, જે સોળીના લીધે નાઇટ્રોજન મળે. અને બીજો ફાયદો શું થશે, જો તમે સોળીનું, આપણે આમાં સોળીનું વાવેતર કરેલું જ હતું, આનો વિડીયો આપણે પહેલાં અપલોડ કરેલો જ છે, હજી કાઢી અને 10 દિવસે નથી થયા. એના કારણે મિત્રો આ જે પ્લાન્ટની સાઇઝ રહીને આ જોઈ લો, મારા કેડવટ સાઇઝ થઈ ગઈ છે. મિત્રો આ કેડ જેટલી સાઇઝ થઈ ગઈ છે ને હજી મને એટલી ખબર છે કે આ 2 મહિનાની રીંગણી થવા આવી છે. મિત્રો આ તમારે જ્યારે 6, 7, 8 મહિનાની રીંગણી થાય ને એટલે આવડી થશે. આના પ્રતાપ એ છે કે જે સ્ટાર્ટિંગમાં જે સોળીના લીધે અમને નાઇટ્રોજન મળ્યું છે ને એના લીધે છોડનો વિકાસ ખૂબ સારો થયો છે. હવે આ વિકાસ થવાથી બીજો શું ફાયદો થશે મિત્રો, જ્યારે ફૂલ અતિશય વરસાદ થતો હોય ને તો જે રીંગણું જમીનની અંદર અડે છે એ બધું ફેલ થશે. બીજા નંબરે જ્યારે તમારે ચાલુ વરસાદ હશે ને તમે ખાતર નાખશો તો મિત્રો જે ખાતરની વરાળ રહી જે છોડ નીચે હશે તો મિત્રો એ રીંગણા બોળાવાળા થઈ જશે, અથવા તો વાત કરી દઉં તો જે ડીટીયુ સોયટું રહે રીંગણું ખરી જાય. આ પ્રોબ્લેમ ખૂબ વધારે થતો હોય છે. આના સિવાય એક ફાયદો છે, જે મિત્રો તમારો છોડની સાઇઝ થઈ ગઈ છે એના લીધે મિત્રો કોઈ તમે નુકસાની નથી જતી એમ. તમે પિયત પાવ તો રીંગણું નીચે નથી અડવાનું, અથવા તો તમે ખાતર નાખો તો એ ડીટીયું નીચે નથી. બીજા નંબરે છોડનો વિકાસ હશે તો મિત્રો તમારે જો જમીનની અંદર રીંગણી ફેલાણી હશે તો મિત્રો દવાના કોઈ રિઝલ્ટ સરખા નહીં મળે, અને આમાં મિત્રો દવાનું તમને રિઝલ્ટ એ કમ્પ્લીટ મળતું હોય છે. તો આ આના મિત્રો ફાયદા છે વચ્ચે સોળી વાવવાના. પછી સોળીની વાત કરી દઉં તો મિત્રો સ્ટાર્ટિંગના સ્ટેજની અંદર સોળી તમને 45 દિવસે ટૂંકમાં ચાલુ થઈ જતી હોય છે. રીંગણા 2 મહિને ચાલુ થતા હોય છે અને સારી માવજત હોય તો 1.5 મહિને થઈ જાય, પણ 1.5 મહિને ચાલુ થઈ જાય પણ મિત્રો છોડનો એવો ખૂબ વિકાસ ન હોય એમ. આપણે અત્યારે સોળી કાઢવાનું કારણ એ જ છે કે રીંગણીનો વિકાસ થઈ ગયો છે. હવે રીંગણીને આપણી સોળી નડે, કારણ કે હવે રીંગણીને જે પવનનું ટૂંકમાં અવર જવર એમને જોતી હોય છે એમ. તો એના માટે મિત્રો આપણે સોળી અત્યારે કાઢી નાખી છે અને આમને પવનની અવર જવર પણ થાય છે ને હવે આપણા પ્લાન્ટનો ગ્રોથ પણ થઈ ગયો છે. તો મિત્રો સ્ટાર્ટિંગના સ્ટેજની અંદર જો તમે સોળીનું વાવેતર કર્યું છે તો રીંગણીનો તમારો છોડ હજુ ખૂબ નાનો છે. તો મિત્રો તમે સોળીમાંથી ઉત્પાદન લઈ પૈસા કમાવી શકો છો અને આંતરપાક કરવાના મેન એ જ ફાયદા હોય છે. કદાચ તમારે એક વેરાયટીના ભાવ ન હોય તો બીજી વેરાયટીના તમને ભાવ મળી રહેતા હોય છે. તો મિત્રો વાત કરી દઉં તો ઓછા ખર્ચે ટૂંકમાં વધારે આપણને બેનિફિટ એટલે કે પૈસા મળે એમ. તો તમે જો સોળીનું વાવેતર કરવા માગતા હોય તો અતિશય કરી શકો છો. હવે મિત્રો સોળીના વાવેતરની વાત કરીએ તો આપણે સોળીનું થોડુંક નોલેજ આપી દઈએ. જો મિત્રો તમે સોળીનું વાવેતર કરવા માગતા હોય તો સોળીની અંદર તમે ગમે તે ટુકડી વેરાયટી વાવો. લાંબી વાવશો તો શું થશે, એમના વેલા બહુ અતિશય નીકળતા હોય છે અને એ પછી આપણા પ્લાન્ટની સાથે આમ ઘૂંસવાઈ જતા હોય છે. તમે ટુકડી સોળીનું ગમે તે વાવેતર કરશો તો મિત્રો તમારે ચાલશે. હવે મિત્રો વાત કરી દઉં તો દેશી વેરાયટીનું એક બિયારણ આપણી પાસે છે, જે જૂનો વિડીયો જે ખેડૂતોએ જોયો છે એમને ખબર હશે. એની મિત્રો વાત કરી દઉં તો તમે 5 થી 6 વખત વેલા તોડશો પછી વેલો નહીં થાય તમારે, અથવા તો જ્યારે તમે વીણી વીણતા હોય ત્યારે નાનો એવો વેલો નીકળ્યો હોય તે તમે કાપી શકો છો અને છોડનો ગ્રોથ થઈને છોડમાં ટૂંકમાં સિંગ થશે. વેલાવાળી કોઈ વેરાયટી તમે વચ્ચે ન વાવતા એમ, હેરાન ન થવું હોય તો. પછી મિત્રો એ રીતના આપણે ખેતી કરી લીધી, ખેડ ટૂંકમાં આંતરખેડ કરી લીધી. પછી જો મિત્રો તમારી પાસે સાણિયા ખાતરની સગવડ છે તો મિત્રો વીઘે તમારે 3 ટ્રેક્ટરની ટોલી નાખવાની છે. અને પછી મિત્રો જો વાત કરી દઉં, જો તમારી પાસે સાણિયા ખાતરનું હયાત નથી તો મિત્રો તમે વેચાતું લઈને નાખી શકો છો પછી તમારી પોઝિશન પ્રમાણે, અને અથવા તો તમે ડીએપીની ઠેલી પણ 1.5 વીઘાની અંદર એક ઠેલી નાખી શકો છો પાયાની અંદર. પછી મિત્રો જ્યારે તમે રોપણી કરતા હોય છે તો ત્યારે શું કરવાનું છે, જે તમારો પ્લાન્ટ છે એ મિત્રો કમ્પ્લીટ જે પ્રમાણે તમે ખાડો ગાર્યો તમારે ઠેઠ જમીને નથી અડાડી દેવાનો. જમીનથી મિત્રો 1 ઇંચ ઉપર રાખવાનો છે, એટલો ખાડો આપણે પહેલેથી જ ઊંડો ગાળવાનો. એના કારણે શું થશે, તમારા મુરાડુનો વિકાસ કમ્પ્લીટ થશે. અને જ્યારે મિત્રો તમે ડીએપી ખાતર પાયાની અંદર નાખો છો તો એમની સાથે તમે હ્યુમિક અને માઇકોરાજા મિક્સ કરી શકો છો. એમના કારણે શું થશે, જે તમારો પ્લાન્ટનો ગ્રોથ છે એ મિત્રો કમ્પ્લીટ થશે. અને તમારે એ ન કરવું હોય તો શું કરવાનું, જે વ્યક્તિ આપણો આગળ ખાડા ગાળતો હોય ને એમની પાછળ મિત્રો એક માણસને રાખી દેવાનો છે, એમને હ્યુમિક, માઇકોરાજા અને ફટેરો આ ત્રણેય વસ્તુ મિત્રો મિક્સ કરીને પ્લાન્ટે પ્લાન્ટે જે ખાડો ગાર્યો એમાં એક ચમચી વેરી દેવાની છે. એના કારણે શું થશે મિત્રો, ફટેરાના કારણે મિત્રો તમારે જે સ્ટાર્ટિંગની અંદર મુંડા ઈયળ ને એ બધું આવતું હોય છે એ બંધ થઈ જશે જમીનજન્ય.
અને મિત્રો હ્યુમિકને માઇકોરાજા એ કરશે, માઇકોરાજા તમારા મૂળના નવા તરત વિકાસ કરશે અને જે હ્યુમિક રહ્યું એ તમારા પ્લાન્ટનો જલ્દીથી વિકાસ કરાવડાવશે. તો મિત્રો આ રીતના તમે રોપણી કરી દીધી, પછી તમારે રોપણી કર્યા પછી મિત્રો નવી ફૂટ ચાલુ થઈ જાય પછી તમારે છોડથી છેટું ઠેઠ થળીએ તો અડવું જ ન જોઈએ મિત્રો. ખાલી આટલું આટલું ટૂંકમાં વાત કરી દઉં તો મિત્રો એક મુઠ્ઠીની અંદર 5થી 6 પ્લાન્ટ થવા જોઈએ એટલું મિત્રો તમારે ડીએપી ખાતર નાખી દેવાનું છે. 2-2.5 વીઘાની હોય તો મિત્રો અડધી ઠેલી અથવા તો એક ઠેલી જ જવી જોઈએ, જાજુ ન જવું જોઈએ. હવે મિત્રો પિયતની વાત કરી દઉં તો પિયત મિત્રો તમારે જ્યારે ફ્લાવરિંગ સ્ટેજ, આપણી રીંગણીનો બ્લોક તમે જોઈ શકતા છો, આ કન્ડિશનમાં જો ઊભી હોય તો મિત્રો તમારે શું કરવાનું છે, દર ત્રીજા દિવસે તો આમાં પિયત આપી જ દેવાનું છે. પછી મિત્રો વરસાદ આવશે તો શું કરશે ખેડૂતો, જોઈશે કે આ લે આમાં તો હજી શેવાળ જામી ગયો, આમાં શું પાવાની જરૂર નથી. પણ તોય મિત્રો દર ત્રીજા દિવસે તમારે રીંગણીમાં પાણી પાલર ઉતરી જવું જોઈએ, પાણી નીકળી જ જવું જોઈએ એમ. અને બને ત્યાં સુધી તમારે શું છે પ્રેશર થોડુંક વધારે રાખવાનું, એટલે આયા ભેગું પાણી ટૂંકમાં પહોંચી જાય, પણ પાણી મળી જવું જોઈએ. તો મિત્રો આજ તમને વાત કરવાની હતી, જો તમે શિયાળા માટે વાવેતર કરવા માગતા હોય તો આટલી કાળજી રાખજો. સાથે સાથે મિત્રો રોગ જીવાતની વાત કરી દઉં તો રોગ જીવાતની અંદર મિત્રો શિયાળામાં ખૂબ ઓછું આવતું હોય છે. જો તમે ચોમાસા માટે ખેતી કરી હોય રીંગણીની તો મિત્રો સડો આવતો હોય છે, ડોકામાડી આવતી હોય છે, સફેદ માખી આવતી હોય છે, છોડ સુકારો આવતો હોય છે, વાયરસ આવતો હોય છે. મિત્રો આ બધી ટૂંકમાં આમાં રોગ જીવાયતું અથવા તો પ્રોબ્લેમ માનતા હોય છે. શિયાળાની અંદર વાત કરી દઉં તો મિત્રો એક તમારે વાયરસ સફેદ માખીનો મિત્રો તમારે 5-7 દિવસે એક રાઉન્ડ મારી દેવાનો અને મિત્રો ડોકા માડીને સડાનો 10 દિવસે રાઉન્ડ મારશો તો હાલશે. પણ અત્યારે જો મિત્રો તમે ચોમાસા માટે ખેતી કરી હોય તો દર ત્રીજા દિવસે તમારે રાઉન્ડ મારવો પડે. આમાં અમારે દર ત્રીજા દિવસે મિત્રો રાઉન્ડ મારવો પડે. તો મિત્રો આટલી કાળજી રાખજો. અને જે ખેડૂતોએ આપણી પાસે 10મા મહિનાના રોપા માટેનો સ્ટોક કરેલો છે, બુકિંગ કરાવેલા છે, એ બધા ખેડૂતોને કહેવું કે તમારી રેગ્યુલર જે પ્રમાણે તારીખ આવતી હોય એ તારીખ પ્રમાણે આપણી પાસેથી રોપા લઈ જજો. કારણ કે જેટલું તમે મોડું કરશો એ તમને મિત્રો રોપો એ પાકો ટૂંકમાં મળશે એમ. આપણી પાસે જે ખેડૂતોએ જે પ્રમાણે તારીખ લખાવી છે એ પ્રમાણે મિત્રો 35 દિવસનો પ્લાન્ટ આપણી પાસે એ દિવસે તમારો તૈયાર થઈ જશે. આપણે જે પ્રમાણે ઓર્ડર ડેલી ટુ ડેલીના લીધા છે એ પ્રમાણે જ આપણે રોપ નાખેલો છે. તો આ તમારે થોડીક કાળજી રાખવાની છે અને તમારી મેળાએ ટૂંકમાં લઈ જજો એમ. તો મિત્રો આજના વિડીયોમાં એટલું જ. અને જો કોઈ નવા ખેડૂતો લેવા માગતા હોય તો એ મિત્રો તમને જે સ્ક્રીન ઉપર નંબર બતાવેલો છે એ નંબર ઉપર કોલ કરી તમે રોપા લઈ શકો છો, સાથે સાથે બિયારણ લઈ શકો છો. અને જો મિત્રો તમે સોળીનું વાવેતર કરવા માગતા હોય અને તમને ક્યાંય દેશીનું બિયારણ ન મળતું હોય તો આપણી પાસે દેશી ટુકડી સોળીનું બિયારણ અવેલેબલ છે. તો મિત્રો એનું પણ તમે લેવું હોય તો સંપર્ક કરી શકો છો. તો આજના વિડીયોમાં એટલું જ. જય હિન્દ, જય ભારત.